તો દર્શક મિત્રો, ચૈતર વસાવાને છોડાવવા માટે હવે આદિવાસી સમાજ મિત્રો ફૂલ ગુસ્સે થઈ ગયો છે. મારા ભાઈઓ, હવે આવનારી જે 28 ઓગસ્ટ આવે છે ત્યારે જો ચૈતર વસાવાને મિત્રો ત્યાં સુધી છોડવામાં નહીં આવે તો મિત્રો આદિવાસી સમાજ મિત્રો ના કરવાનું કરશે. કેમ કે મિત્રો આદિવાસી સમાજ હવે ચૈતર વસાવા માટે મિત્રો ગમે તે કરવા તૈયાર છે. કેમ કે મારા ભાઈઓ, ચૈતર વસાવા જે છે તે આદિવાસી સમાજનો મિત્રો ગરીબોનો નેતા છે. મિત્રો, તે ગરીબોના ઘર બનાવી આપે છે અને ગરીબોને જે પણ મિત્રો સહાય જોતી હોય તે સહાય પૂરી પાડે છે. ત્યારે મિત્રો આ ગરીબ નેતાને મિત્રો જો ચૈતર વસાવાને મિત્રો છોડવામાં નહીં આવે તો આવનારા સમયમાં આદિવાસી સમાજ મિત્રો ના ભરવાનું પગલું ભરી નાખશે. કેમ કે મારા ભાઈઓ, હવે આદિવાસી સમાજ ખૂબ જ ગુસ્સે થઈ ગયો છે. ત્યારે મારા ભાઈ તમને જણાવી દે કે 13 ઓગસ્ટે મારા ભાઈ 13 ઓગસ્ટે આખા આદિવાસી સમાજને એમ હતું કે આજે 13 ઓગસ્ટે તો અમારા નેતા, અમારા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા બહાર આવી જ જવા જોઈએ. તો મારા ભાઈઓ, તેમને જ્યારે ખબર પડી કે ચૈતર વસાવા છૂટ્યા નથી અને આવનારી 28 ઓગસ્ટ સુધી તેમને હજી રાખવામાં આવશે, તેમને 28 ઓગસ્ટ પછી જ ખબર પડશે કે જામીન મળશે કે નહીં મળે. ત્યારે મારા ભાઈઓ, આદિવાસી સમાજ અને તેમના લોકો મિત્રો આ સાંભળતા જ ગુસ્સે થઈ ગયા હતા. અને મિત્રો તારીખ ઉપર તારીખ આવતી હોવાથી મિત્રો બધા લોકો ખૂબ જ ગુસ્સામાં આવી મિત્રો ટીમ તીર કામઠા લઈ લીધા હતા. પરંતુ મારા ભાઈઓ, અત્યારે હવે કંઈક ને કંઈક જોવા જઈએ તો મિત્રો આ જે મામલો છે તે ગરમાઈ રહ્યો છે. કેમ કે મિત્રો આવનારા સમયમાં એટલે કે 28 ઓગસ્ટ સુધી જો ચૈતર વસાવા મિત્રો નહીં છૂટે તો આદિવાસી સમાજ મિત્રો ચૈતર વસાવા માટે ગમે તે પગલું ભરી શકે. મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો એક વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.